લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપમાં ભરતી મેળો જામ્યો છે. આજે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય Bhupatbhayani વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા છે. Bhupatbhayani આમ આદમી પાર્ટી સાથે જોડાયા હતા તે પહેલા તેઓ ભાજપમાં જ હતા, ત્યારે આજે તેમની ફરીથી ભાજપમાં ઘર વાપસી થઈ છે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. લોકસભા ચૂંટણી પહેલા જ ભાજપમાં ભરતી મેળો જામ્યો છે. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ સીઆર પાટીલના હાથે ભાજપનો ખેસ ધારણ કર્યો છે અને પોતાના મત વિસ્તારમાં વિસાવદરમાં શક્તિ પ્રદર્શન કર્યા બાદ Bhupatbhayani ભાજપમાં જોડાયા છે. ભૂપત ભાયાણીની સાથે અરવિંદ લાડાણી પણ ભાજપમાં જોડાયા છે. Bhupatbhayani ભાજપમાં જોડાવાના હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના મહિલા નેતા રેશમા પટેલે જૂતું ફેંકવાની વાત કરી હતી, પરંતુ આજે આ કાર્યક્રમ યોજાય તે પહેલાં રેશમા પટેલની અટકાયત કરી લેવામાં આવી હતી. સાથે જ ભૂપત ભાયાણીની સુરક્ષા પણ વધારી દેવામાં આવી હતી. Bhupatbhayani વર્ષ 2022માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરથી આમ આદમી પાર્ટીમાં ઉમેદવારી કરી હતી, ત્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા હર્ષદ રીબડિયાને ભાજપમાંથી ટિકિટ આપવામાં આવી હતી અને આ બેઠક પરથી ભાયાણી 66,000 વોટ સાથે જીતી ગયા હતા. સાથે જ કોંગ્રેસના ખંભાતના પૂર્વ ધારાસભ્ય Chiragpatel પણ આવતીકાલે ભાજપમાં જોડાવાના છે તેવી ચર્ચાઓ છે અને તેઓ પણ પોતાના જ મત વિસ્તારમાંથી શક્તિ પ્રદર્શન કર્યા બાદ ભાજપનો ખેસ ધારણ કરવાના છે. ત્યારે એવી પણ ચર્ચાઓ છે કે ભાજપમાં સામેલ થયેલા બંને નેતાઓનું શક્તિ પ્રદર્શનનું કારણ એ પણ છે કે તેઓ તે જ વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેઓ તે સીટ પરથી ઉમેદવાર તરીકે ઊભા રહેશે. સાથે જ વાત કરવામાં આવે તો કોંગ્રેસના વિજાપુરના પૂર્વ ધારાસભ્ય CJchavda પણ આગામી સમયમાં ભાજપમાં જોડાવાના છે તેવી ચર્ચાઓ છે અને એક મેસેજ છે તે પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે કેન્દ્રીય ગૃહમંત્રી Amitshah અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જ સીઆર પાટીલના હાથે તેઓ ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાવાના છે. તેમની સાથે તેમના સમર્થકો પણ ભાજપમાં જોડાવાના છે. લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની હાલત એક સાંધે ને તેર તૂટે તેવી સ્થિતિ થઈ છે. આજે આમ આદમી પાર્ટીના રોહિત ભુવાએ પણ રાજીનામું આપી દીધું છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં જેતપુર જામકંડોરણાથી તેમણે ઉમેદવારી નોંધાવી હતી. રોહિત ભુવાએ આમ આદમી પાર્ટીની તમામ જવાબદારી અને પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. પોરબંદર લોકસભા ઇન્ચાર્જ અને પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી પદ પરથી પણ પાર્ટીના સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. રોહિત ભુવા પણ ભૂપત ભાયાણીની જેમ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીની હજી જાહેરાત નથી થઈ, પરંતુ તે પહેલાં જે પ્રકારે પક્ષ પલટાની મોસમ જામી છે તે જોતાં ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને હજી પણ કેટલાક નેતાઓ લોકસભાની ચૂંટણી પહેલાં કેસરીઓ ધારણ કરે તેવી શક્યતાઓ છે. જોવાનું રહ્યું કે હવે કોનો વારો આવે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.